નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ Edu Guru માં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ પરીક્ષા એ પૂર્ણ થઈ ગઈ છે અને તમારું પરીક્ષાનું પરિણામ એ કઈ તારીખે જાહેર થશે એની ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે તમારી બોર્ડ પરીક્ષાની જે ઉત્તરવહીઓ છે એનું મૂલ્યાંકન કાર્ય એ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને આ વખતે એપ્રિલના અંત સુધીમાં તમારું પરિણામ એ જાહેર કરવાની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પૂરેપૂરી તૈયારીઓ દેખાઈ રહી છે. એનું એક કારણ એ છે કે સાત મેએ ગુજરાતમાં લોકસભાનું ઇલેક્શન છે, તો ઇલેક્શન પહેલાં શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામ એ જાહેર કરાશે. તો તમને જણાવી દઉં કે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ એ બાવીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલની વચ્ચે જાહેર થવાની શક્યતાઓ જણાઈ રહી છે, જ્યારે ધોરણ દસનું પરિણામ એ પચીસ એપ્રિલથી પાંચ મેની વચ્ચે જાહેર થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. વિદ્યાર્થી મિત્રો, આ સંભવિત તારીખ છે. જેવું જ બોર્ડ દ્વારા ઓફિશિયલ પરિપત્ર કરીને ઓફિશિયલ તારીખ પરિણામની જાહેર કરવામાં આવશે તેવી સૌપ્રથમ માહિતી આ ચેનલના માધ્યમ દ્વારા તમને આપવામાં આવશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.